જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. સૌ મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? લાઈવમાં જોડાઓ અને કમેન્ટ કરો. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આ ચેનલમાં હું શોર્ટ વીડિયો પણ બનાવું છું, એ પણ જોશો, એને પણ લાઈક, શેર, કમેન્ટ જરૂર કરશો. મારા બ્લોગ અને વીડિયો કેવા લાગે છે તે જરૂર કમેન્ટ કરશો.
આપ સૌના લાઈવ વીડિયો જોઈને હું આ રીતના વીડિયો બનાવતા ઘણું બધું મને આવડી ગયું છે અને આપ સૌના લાઈવ વિડીયોને લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરું છું. ગુજરાતી, હિન્દી બંને જેના પણ વીડિયો હોય એ સૌના વિડીયોને હું જે મને એમાંથી જાણવા શીખવા મળ્યું એ સૌના લાઈક, શેર, કમેન્ટ જરૂરથી કરું છું. આપ પણ મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ જરૂર કરશો. આપ ક્યાંથી વીડિયો જોવો છો તો જરૂર જણાવશો, કમેન્ટ કરશો. મને જેટલું આવડે એ રીતના બોલું છું, તો આપ સૌ સાંભળી આપ સૌ સાંભળી શકો છો ને. ગુજરાતીમાં જ બોલું છું.
જો અમારા કુળદેવી આ શક્તિમાનો વર્ષો જૂનો ફોટો છે, આપ જોઈ શકો છો. માતાજી સૌનું સારું કરે, સૌનું કલ્યાણ કરે, સૌની મનોકામના પૂર્ણ કરે, શક્તિમાં સૌને સારા આશીર્વાદ આપે. આ કુળદેવી શક્તિમાં છે. આપે પાટડીનો વીડિયો પણ જોયો હશે, જેમાં મેં લાઈવમાં આ પાટડીનું શક્તિમાનું મંદિર પૂરું બતાવ્યું છે. તો આપ સૌએ વીડિયો જોયો હશે. હેલો મિત્રો, કમેન્ટ કરો. હાય અતુલ. અતુલ લખ્યું આગળ નથી ઇંગ્લિશમાં ફાવતું. હાય ખબર પડે છે. હા, કેમ છો? હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી કા હિન્દીમાં કમેન્ટ કરો. ઇંગ્લિશ અમુક આવડે છે વાંચતા, અમુક નથી ફાવતું. અતુલ વંચાય છે, આગળ નથી.
હેલો મિત્રો, કમેન્ટ કરો, હું આપના પ્રશ્નોના જવાબ આપું. આપનો શું પ્રશ્ન છે એ આપ પૂછી શકો છો. મારા વીડિયો કેવા લાગે છે એ તો જરૂર જણાવો ને કમેન્ટ કરો, તો મને આગળ વીડિયો બનાવવાની ખબર પડે. આપ સૌના જેવો તો વીડિયો નથી બનતો, પણ આવડે એટલો એ રીતના વીડિયો તો હું બનાવું જ છું. તો આપ સૌ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ જરૂર કરો મિત્રો.
ધન્ય એકાદશી, એક ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. સારું વાલા મિત્રો, આપ કમેન્ટ કમેન્ટ કરો છો કે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. અંતરયામી રે પધાર્યા દ્વારે આંગણે, જગના સ્વામી રે પધાર્યા મારે આંગણે. હૈયે હરખની હેલી, હું તો બની ગાંડી ગેલી, અંતરયામી રે પધાર્યા મારે આંગણે. સારું વાલા મિત્રો, હવે હું આ વીડિયો પૂરો કરું છું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.